ત્યારે તો થોડુંક દૂધની ની તકલીફ પડતી અમારા એક વેપારી માણસ છે વાણિયા આપણે બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે અમે દોઢ લાખની ભેંસ હેઠ આટું ગોતી પણ બે દોવા દે નહીં ત્યાં લઈ જાય અમે રોજ એને ગોળ દઈએ જે ભેંસ લઈ જાય એને રોજ ગોળ દેતા અમે હવે શેઠ ને તો ગોળ નું મેં કીધું ભાઈ એને એને ખાણમાં ગોળ આપવો પડે ગોળ ની ટેવ પડેલી છે ભાઈ ને કે કચ્છો વાંધો નહીં માયા ભાઈ આપણે ગોળ દેશું તો એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચી ક્વોલિટી ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે એ તગાર ભરીને મૂકે ભે દોવા બે તો હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જેટલે નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાલુ લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે માયા ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય છે ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ગાંગડા ટુકડા અરે મેં કીધું ગાંડા ભાઈ હલો હું તમને શીખવાડું ખરેખ ખરેક બુદ્ધિવાળા માણસો ને બુદ્ધિ વગેરે માણસો બુદ્ધિ દેવા જાય છે મારા બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિ નો પોગરામ જ નથી આ દિલનો પ્રોગ્રામ છે હા હજી એ જોક્સ કહું તમે એ મને પાછી હજાર ચડાવજો એ મને કહેજો બુદ્ધિવાળો જો એ કહો તમે જો પેલા આ ગોળ પૂરું કરું હા નજી આવવું હમણાં હાઈ નજી આવવું પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ કયો ગોળ આવે હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળ ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે શું કહી દઉં હવે ભેં મોર મૂકો ભેંસ જી ભેસી ભે કેટલું સાચા કરે અને ભેંસ દોઈ લેવાની ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો કે આ ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે એમ કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા હોય મારા રામ જાણે એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈ કરે તો છે જે કેવડું ભાઈ અને એમાંય અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવોઢા સુધરે નહી તો એક મોટો પ્રોફેસર સાહેબ અવડો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ એ ભગવાનને મળ્યો ઠપકો દેવા સમાજને મેડો કે શું તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ છું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધાય ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને છું મારો દીકરા મારી હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજનો વિકાસ કર મરી જાતા હતા શાર એકડા ઘૂંટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભણ્યા આઠ વર્ષ ના ચા ત્યારે શાર એકલા શીખ્યા હતા એને બદલે અત્યારે હાસી ખોટી વાત છે સાહેબ

એટલે બોલો એય ભગવાનને મળ્યો થપ્કો દેવાને ભગવાનનો મગજ ગયો ભગવાનનો જાય જ નહી મગજ કોઈ દી હોય જ નહી ભગવાન કે ચાલા મેં તને બુદ્ધિ નું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવનું કલ્યાણ કર એને બદલે તું મારી આમાં ચેલેન્જ મેળો કરવા ભગવાનને શું કાલે સર્કિટ જ ઉડાળી નાખવા દે તો ભગવાનને સરકીટ ઉડાળી નાખવે ને આખી મેમરી જ ગઈ બસ આવું થઈ ગયું મેમરી વીજી બજા બંજન આજા આજા ચાલા મને ખબર નહોતું આટા જઈ આજા પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોપ ભોપ ગ્રી ભગવાનને શું ગ્યો હવે બરાબર પણ ભગવાનને એમ શું કે પરીક્ષા કરી લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા અને પરીક્ષા કરી અને હામા મળ્યા જય સોમનાથ ચીજી Jai Shri Ram pom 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 Jai Shri Krishna Bhagwan hmm. ne chukane kyu tar naam hose nichi ke bhai kya kaam no so nichi ke tar papa nu nam, nichi ke bhai junye tar dikran naam nichi ke tar gam nu naam nichi તો હું હતો નિજી ખબર તારી પત્નીનું નામ ચંપા ભગવાન કે તારી ભલી થાય મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો આ તમને કેવલ જોક્સ લાગ્યો ને હાવ હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વરની તાકાત નથી ન કાઢી શકે થલા માણસો એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો હૃદયથી રહ્યો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજથી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમાર મગજ જ નથી મગજભાઈ તો આ ધંધો કરીએ સાહેબ આખી રે તળેલા વાત જામ ઈશ્વર દરેક વ્યક્તિને કઈક ને કઈક જવાબદારી મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગ વાળાને જોઉં ને તો મને એની અંદર ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડું નથી લગાડતો અને કાંઈ કોઈની ઘેરે કઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિષમભર દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની હકારતો હોય તો એ બસો પરિવારની જવાબદારી માટે ઈશ્વરે એને મોકલ્યો છે કે જા બસો પરિવારની તું જવાબદારી લઈ લેજે આ રિલાયન્સ અને રતન તાતાને તમે લઈ લો તેણે કેટલા પરિવારની જવાબદારી લીધી એમાં ખાસ કરીને ડાયમંડ બિલ્ડર લાઈન હે હીરામાં તમે જુઓ પચીસ લાખ યુવાનો આજે હીરામાં કામે છે છે કોઈ એવી સુવિધા કે ચાર સોપડી પાસને પાંચ લાખ રૂપિયા પગાર આપીએ કાંઈ એવું અભણને બે લાખ આપીએ કાંઈ છે સુવિધા તો સાહેબ કે શેઠિયા કેવલ રડવા નથી આવ્યા આવા કયકની જવાબદારી લઈ નહીં આવ્યા છે ભલામાં માયાભાઈનો એક પ્રોગ્રામ થાય તો કેવલ માયાભાઈને આયોજકોએ પેમેન્ટ આપી દીધું ને લઈને વહી ગયા નહીં કેટલા પરિવારનું સાથે જોડાણ થયું છે આ બેઠા છીએ અમે આ સાઉન્ડવાળા તો એની નીચે કેટલા કામ કરે છે મંડપવાળા એ નીચે કેટલા કામ કરે છે લાઇટવાળા એ નીચે કેટલા કામ કરે છે આ સરવાળો મારી લે સાહેબ આ બે દેશ ત્યાં બાંધે ને ક્યાં દેશ બાંધે

હકીકત કહું અંગ્રેજીમાં હો ફરમાઈ સરસ છે અને આપણે હાકવાના છે મારે ચાર વાગ્યા પેલા પૂરો કરવાનો છે પ્રોગ્રામ તમારે જેને ઉતાવેળ હોય એ કોઈ નહીં હોય ને તો હું આ જો પેટાવાનો ને એની સામે ગાવાનો ગુરુજીના ના એટલે જેટલી મોકલું મોકલો હું આરોપી હતો ભાવનગર પ્રોગ્રામ ઓહોના બધા હતા કોણ કોણ હતા લાઈવ જોયું જ હશે બધા મંત્રી હતા કઈ કોઈ બેન ન કરાય અહીંયા કોઈ નોંધ કરે હવે આપણે આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલાં બન નહીં કરું મને મેં તામ સીડ્યું છે તેની વરથી કોઈ અમને સાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં છું કેવું છે આપણે આપણે તો તો જે સાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કાઈ નહી તો વાળીએ જઈને બે હું એ વાતું કરી ભગર હાલતી નહીં હેન ભગર માનતી નહીં હેન